ગયા છીએ ને નાસ્તો કરે છે ગલુડિયા. જુઓ, હાલ ભાઈ, ખાવા માંડ. તમે જોઈ શકો છો, 8 ગલુડિયા હતા. 8માંથી અત્યારે 2-4 છે, બીજા બધા ક્યાંય ભાગી ગયા મોટા થઈને, તો એટલા વધ્યા છે. આમ જો, મોટું બતાવે. કાળિયો ખાય છે. એટલે કાળિયા, ખાવા માંડ. આપણે કાયમ નાસ્તો નાખીએ છીએ, પણ આજ રવિવાર હતો તો મને એમ થયું કે વિડીયો ઉતારી મૂકી, કેમ થાય છે. કાળિયો વયો જો હવે. વયો જા. વેકરાનું કાર્ટિંગ છે, અહીંયા આટો મારવા આવ્યા હતા મિત્રો, તો મેં કીધું લાઈવ ચાલુ કરી યુટ્યુબમાં, કેમ છે જોઈ. એક ગલુડું છે જે ખાય છે. લે, ખાવા માંડ. બહારનું વાતાવરણ થોડુંક સારું છે મિત્રો, ઠંડુ વાતાવરણ છે. 6 વાગી ગયા છે. વેકરાના ઢગલા જુઓ, કાંકરીના ટ્રક પડ્યા છે. કેમેરો ચાલુ કરી દીધો છે મિત્રો, જેથી કરીને તમને બતાય પાછળનું બધું. એક ટ્રક પડ્યો છે, ગયું નાસ્તો કરે છે. સમજો, બસ નાસ્તો કર્યો હવે. આવી રીતે આપણે બનાવ્યો છે.
નો આવ્યો હે? પાછળનો કેમેરો કરો છે મિત્રો, જેથી તમને આ બધું દ્રશ્ય બતાય. પણ ખિસ્સામાં નાખી દઉં છું તો પાછળનો કેમેરો છે એ અચાનક બંધ થઈ જાય છે. તમારા ભાગમાં હોય તો બતાય. ઘણા ખરા લીલા ઝાડવા છે. વરસાદ આવ્યો એટલે લીલા ઝાડવા થઈ ગયા છે. ટ્રાફિક ઓછું છે પાછળ. સુરતમાં જઈએ આપણે. લે બાધોમાં યોજા યોજા લે.
अरे की बहन।
चलिए यहाँ पे अपना चैनल को ओपन कर लेते हैं। डेस्कटॉप मोड पे अपना चैनल को ओपन किया, उसके बाद लॉगिन पे क्लिक किया, उसके बाद यहाँ पे हमारा जो चैनल है यहाँ पे डेस्कटॉप मोड पे ओपन हो चुका है। तो फिलहाल यहाँ देख सकते होंगे मेरा चैनल यहाँ पे ओपन होगा। उसके बाद सिंपली करना क्या, वीडियो वाले सिंबल पे क्लिक करना, जो कि वहाँ पे एक छोटा सा सिंबल बना हुआ। वीडियो वाले सिंबल पे आप जैसे क्लिक कीजिएगा आपके सामने पूरा का पूरा वीडियो यहाँ पे चले आएगा। सिंपली आपके वीडियो जिस वीडियो पे कॉपीराइट क्लेम उस वीडियो पे सिंपली कॉपीराइट क्लेम पे क्लिक करना, उसके बाद सी डिटेल्स पे क्लिक करना, उस पर आप जैसे क्लिक कीजिएगा आपके सामने पूरा का पूरा डिटेल चले आएगा।
7 લાખ રૂપિયા આવે ને એની પાસે 20-25
सिंबल बना हुआ, वीडियो वाले सिंबल पे आप जैसे क्लिक कीजिएगा आपके सामने पूरा का पूरा वीडियो यहाँ पे चले आएगा। सिंपली आपके वीडियो जिस वीडियो पे कॉपीराइट क्लेम उस वीडियो पे सिंपली कॉपीराइट क्लेम पे क्लिक करना, उसके क्लिक करना, उस पर आप जैसे क्लिक कीजिएगा आपके सामने पूरा का पूरा डिटेल चले आएगा। उसके बाद सिंपली आपके सामने एक ऑप्शन आएगा, देख सकते हैं थ्री डॉट का, थ्री डॉट पे क्लिक करना, उसके बाद म्यूट सॉन्ग का। फिलहाल यहाँ देख सकते होंगे मेरा चैनल पे ओपन होगा। उसके बाद सिंपली करना क्या, वीडियो वाले सिंबल पे क्लिक करना, जो कि वहाँ पे एक छोटा सा सिंबल बना हुआ। वीडियो वाले सिंबल पे आप जैसे क्लिक कीजिएगा आपके सामने पूरा का पूरा वीडियो यहाँ पे चले आएगा। सिंपली आपके वीडियो जिस वीडियो पे कॉपीराइट क्लेम उस वीडियो पे सिंपली कॉपीराइट क्लेम पे क्लिक करना, उसके बाद सी डिटेल्स पे क्लिक करना, पे आप जैसे क्लिक कीजिएगा आपके सामने पूरा का पूरा डिटेल चले आएगा। उसके बाद सिंपली आपके सामने एक ऑप्शन आएगा, देख सकते हैं थ्री डॉट का, थ्री डॉट पे क्लिक।
યુપી, બિહાર, કર્ણાટક ને બધા ભૂખમરો છે. બધા અહીંયા જ કામે આવે, 3-3 હજાર કિલોમીટરથી અહીંયા સુરતમાં રહે.
એનું રૂપ ક્યાં હાલે? આવ્યા છે તો વાંધો નહીં.
કાંઈ પણ એવું હોય ફોન કરજો.
હા હા.
હાલો, હવે સારા પી લો તમે, આવો હમણાં. બેઠો કઈ વાર છે. આવું લો, આ તો રસ્તામાં તો આવું.
ઓઢો કોકની ગાડી રિપેર કરાવે છે. હે?
કેટલા હીરા બને? પાછા હેડ બને.
હા, 60 કિરા બની રહી.
કેમ વાસા બનવા મીડ્યા?
મંદી છે, બહુ ખાટ કઢાવે છે.
ઓ, આ શું છે, યુટ્યુબ ચેનલ?
હમ. પડિયા ફિટ કરે છે ઓઢાન હાળો.
હે?
ઓઢાન હાળો પડિયા ફિટ કરે છે ગાડીના. ડિલક્સ સેવલ ગાડી.
તો બે લઈ જાઓ.
ટર્ન મારવો પડે, આમ આંઠડો કરવો પડે, નકર એને ગાંધીનગર એવું ગણાય કે એની કસ્ટમ આવડે, આના દવાખાના વાળા સાઈન મોકલે બે એની 108ની.
લઈ ગયા. હવે લઈને ત્યાં ફેરાવ્યું. તો આ એટલો કોઈ બળે ઘડી હું ચડી ગયો તો વટાળો કોઈ ગયો પેટમાં હું ત્યાં ઓલી સિસ્ટર કે અહીં હું તમને બતાવો થોડી. મેં કીધું ના ના, હા ઓળી ગયો. પછી રેકડો હેઠો ઉતાર્યો, પછી બે રેકડા ઊભો રહીને રેકડો નડી ઉતાર્યો, મારી પાસે તમને લઈ જતા મંદિરમાં.
રેકડા ભૂરા જવા દીધા અંદર. ઇમરજન્સી.
ત્યાં આપણે ભાઈ વાળા કીધા ને એટલે આ દર્દી કોઈ નહીં, બધા ડોક્ટરો આવી ગયા માથે કે હું તું
રવિવાર ડોક્ટર હારા હતા ઇમરજન્સીમાં.
પેટમાં દુખે છે. ત્યાં ગોદના ઓલો લોટ જેમ મળે ગયા મોટો લોટ
એ તો સોનોગ્રાફમાં એવું કરે જ ને, ઓલી ઇસ્ત્રી
ત્યાં નહીં એલા ભાઈ, આ માલપા લઈ ગયા હતા ત્યાં. પછી ખાટલે હું રહ્યો, હરિભાઈ આમ તો પાટાપિંડી કરી ત્યાં લઈ ગયા, ત્યાં હું રહ્યો તે બહુ ગોળી.
તોય તે એમ કરે. જાતા હોય પેલા કે ઇન્જેક્શન મારી દીધી.
પછી ફોટામાં લઈ ગયા, ફોટા પડ્યા ને પછી સોનોગ્રાફમાં લઈ ગયા. તમારું જેમ હાલ્યું ને એવું જ મારું હાલ્યું.
જાતા હોય તેને પેલા બે ટીકડી ભારી પીવડાવી દીધી ને ઇન્જેક્શન મારી દીધું એટલે રાહત થઈ ગઈ.
આમાં તમે છે ને તમે ઝાંખા રહો. હું હજી અહીંયા આવ્યો ને તમે નીકળી ગયા. તમે આવી રીતે કોઈ દી નહીં કરવાનું. 108માં કરીએ ને આપણે ઇમરજન્સીમાં કરી નાખે. લગભગ રેટ બીજું બીજું ભાગીતું હોય ને તો ભાઈ આરામ થઈ જાય, આરામ થઈ જાય. તો આપણે કવર થઈ જાય.
મને ક્યાંક ડૉક્ટર કે બહુ વાંધો તો નથી, પણ મેં કીધું સાહેબ આજે
એને એને બી શું કરી ખબર, ઇમરજન્સી કઈ આવ્યો હોય આને તો કાંઈ તકલીફ હોય તો જ આવ્યો હોય.
હમ. નહીં, ત્યાં ઇમરજન્સી કેસ હતા ને એનો જ બધો વારો લીધો. બાકી બીજાને બધા કે ભાઈ રજા રજા, વૈયા જાવ વૈયા જાવ, કોઈને ના જ પડે ચોખ્ખી કે નહીં ઇમરજન્સી, રવિવારે ફક્ત ઇમરજન્સી.
એમ જ કરતો હતો.
તો બાણા બધા 108 બાંધી બાંધી આવતા હતા.
તો બાપા એ દવાખાના માણસ સામે એને બધું કોઈ નથી.
આમ જો ઓલા ઓક્સિજન ના મોટા મોટા બાટલા લઈ લઈને ધોડે એમ બહુ માણસ બળી ગયેલું આન તેન બહુ આવ્યું.
દારૂ પીને આવ્યો અને પગે આવડા આવડા ગાબડા પડી ગયા.
બેવડાય બહુ.
એટલે ડોક્ટર આમ ઢીકા મારે માથે એટલે
એટલે હું એ આટલું મેં શું કીધું, મેં કીધું સરકારી દવાખાને જાવ ને તો આપણે રચના ડૉક્ટર એક નંબર ડૉક્ટર છે રચના છે ને સરકારે, એ એક નંબર છે.
ગાયત્રી ગાયત્રી પાસે
અમે બધા અહીંયા ગૃહ કેટલા મુસલમાન
હું પડ્યો તો ત્યાં ગયો તો ત્યાં સીધા સ્ટેશન થી ઓલા મારી વાંહે બાંધીને સીધો હજડ બાંધીને ગાડી લઈને ત્યાંથી આવ્યા અહીંયા સીધા દાખલ થઈ ગયા. બે ઇન્જેક્શન મારી દીધા ધનુરના.
પરેશ જો તો નીચે કચરા વાળો.
નથી કોઈ.
તો હવે હા બરાબર. હું હમણાં 2-3 દિવસ ફોન કર્યો સવારમાં, હરીભાઈ વિજય કાકા જરૂર છે, તમે આવી જાઓ. મટીરિયલ હું નાખતા આવ્યો, મારું મટીરિયલ બધું રખડે,
આયલો આવતો એટલે આવે છે ને.
રિવોટી વાગે છે.
પૈસા લઈ લીધા. મેં હવે શું કરું? હવે સાંજે ફોન આવ્યો, મેં સાંજે ફોન કર્યો, મારો ફોન ન ઉપાડ્યો. સવારે ફોન આવ્યો ના 9 વાગે, મેં તો ઊભો થયો, ભાઈ નાસ્તો કરી ભાગ્યો. એના પર બે ગયા. આ શરૂ કરવાનું ને 2-3 દિવસ હરીભાઈ 2-3 દિવસ શરૂ રાખો, તમે મારી પછી આયા કરી આ રજા મારે પડે, હું ક્યાંક જાવ તો ખરો. એટલે એને દયા ખાન હું બે નકર આ ચાલુ હતું.
હમ.
જવાનું નતો પણ ભાઈ હવે તો અમે સારું થઈ ગયું છે. મેં કીધું અહીંયા આવી એટલા જ
નાટક 1800.
હા, તો એને કે 5 5 5 5 5 5 કેમ થાય?
અરે ભાઈ, 5 રૂપિયા તો વેળા થાય તો કોક માણસ ઓળે ને સારું થઈ જવું જોઈએ ને.
હા.
ઈ ભલે ઈ.